ક્યાં dargah એ કમેન્ટમાં કયો છે મિત્રો. હા, લ્યો
હમણાં નવી બની ગઈ.
dargah હમણાં જો લાદી બાદી નાખી છે અને બનાવ્યું છે સરકારના જોરદાર મજાર બનાવી. મારા પાસે દુઆ કરે કે એને કોઈ જાતની તકલીફ ન થાય અને કોઈ પણ તકલીફ હોય તો, એની બીમારી હોય તો કે મુસીબત હોય તો એની મુસીબત દૂર કરે, એવી દુઆ હું તમારા માટે કરીશ અને તમે અમારા માટે કરજો. મિત્રો, welcome back to Bapu Na Vlog. તો આજે અમે જ્યાં એક એવી જગ્યાએ, એનું નામ અસાઈબા પીર છે, પણ ક્યાં એવી તમારે કમેન્ટમાં કહેવાનું છે નહીં.
હેલો, અસલામ વાલેકુમ. તો અત્યારે અમે જઈ dargah એ વાગી ગયા, જો 12 વાગી ગયા. આજે બહુ મોડું થઈ ગયું છે, તો એને vlog અત્યારે સ્ટાર્ટ કર્યો. હમણાં જો આપણે dargah એ જાહો ને તમે vlog continue રહેજો ને કે vlog હે ને કાપતા નહીં, તમને બહુ મજા આવશે જોવા.
તો મિત્રો બન્યા રહેજો, જાય છે બહુ મજા આવશે. આ અસાઈબા પીર છે, પણ ક્યાં આવ્યા તમારે કમેન્ટમાં કહેવાનું છે. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો જોઈ લ્યો આ રોડ કયો છે અને કમેન્ટમાં કયો અમે કઈ જગ્યાએ જઈએ છે અને આ dargah ક્યાં આવેલી છે. અહીંયા આવીને જ્યાં જઈને તમને હું આગળ કહું કે એ dargah બતાવું, પછી તમે મને કહેજો કે આ dargah, આ રોડ કયો છે અને dargah કઈ જગ્યાએ આવેલી છે. તો મિત્રો બન્યા રહેજો, જોઈ લ્યો આ રોડ. તો મિત્રો જોવો આ dargah હમણાં જ બનાવી છે, જોઈ લ્યો. સરકારનું મજારનું એનું શિરાણું તો જો ઉપર કેવડું મોટું શિરાણું, એવું મસ્ત બનાવેલ છે, જોઈ લ્યો મિત્રો. જો આ dargahમાં આવો એટલે જોઈ લ્યો મિત્રો, આ ક્યાં આવેલી છે હવે તો કમેન્ટમાં કહેજો. હું નામ તો મેં બધા આપી દીધા કે અસાઈબા પીર છે, પણ ક્યાં છે તમે કોઈ અહીંયા આવ્યા છો? જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો. અને મને કમેન્ટમાં કહો કે આ dargah ક્યાં આવેલી છે સરકાર અસાઈબા પીર, જોઈ લ્યો મિત્રો. તો મિત્રો બન્યા રહેજો, હજી એક એક આગળ જાઉં, કોઈ dargah હશે તો ત્યાં જાશું. બાકી આપણે અહીંયા આવવાનું તો અહીંયા સુધી જ હતું, પણ તોય થોડુંક આગળ જવાની ગણતરી છે. અને મને કમેન્ટ કરતા રહેજો ને કમેન્ટમાં કહેજો કે આ dargah કઈ જગ્યાએ આવેલી છે અને તમે કોઈ આવ્યા છો કે નહીં. છેલ્લે હું કમેન્ટમાં પછી હું રિપ્લાય આપી જ દઈશ કે dargah ક્યાં આવેલી છે. ચાલો મિત્રો બન્યા રહ્યો કન્ટિન્યુ. મિત્રો જોઈ લ્યો ને કયો છે કઈ dargah છે, જુઓ કરો દીદાર સરકારના, જોઈ લ્યો. ફાઇનલી પહોંચી ગયા આપણે જે dargah જવાનું હતું ત્યાં, જોઈ લ્યો, કરો જોઈએ દીદાર. અને ક્યાં dargah એ કમેન્ટમાં કયો છે મિત્રો, જોઈ લ્યો.
હમણાં નવી બની ગઈ.
dargah હમણાં જો લાદી બાદી નાખી છે અને બનાવ્યું છે સરકારના જોરદાર મજાર બનાવી. જો આ ઓલી તો પહેલેથી dargah તો બહુ જૂની છે, પણ આ બધું હમણાં કામ હમણાં કરેલું, જોઈ લ્યો. ઓય અહીંયા જ આવવાની વાત હતી આપણે, જોઈ લ્યો.
તો મિત્રો ફાઇનલી આપણે dargah પહોંચી ગયા છે અને તમને ખબર જ છે, મેં આગળ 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 બતાવ્યું છે. હવે મને ખાલી કમેન્ટમાં એટલું કહી દો કે dargah ક્યાં આવેલી છે, બરાબર, અને કઈ જગ્યાએ છે એ કહી દો, પછી હું તમને કહું. એ જોઈ લ્યો આ dargah ક્યાં આવેલી છે. જુઓ આપણા સરકાર અસાઈબા પીર, નવગજ અસાઈબા પીર. આની પહેલાં આપણે અસાઈબા પીરની dargah ગયા હતા જુનાગઢ. આની વિરુદ્ધ દિશામાં છે dargah, એટલે જુનાગઢ આખી વિરુદ્ધ દિશા થઈ જાય, ઓલી સાઈડ થઈ જાય અને આ dargah આ સાઈડ થઈ જાય. હું તમને ક્લુ આપું, અહીંથી થોડોક દરિયો થોડોક નજીક થાય છે, એ ક્લુ આપી શકું કે આ dargah દરિયાથી થોડીક નજીક છે. એટલે મને મિત્રો કમેન્ટમાં કહો અને જવાબ આપો. આપણે સરકારનો મજાર જોવો, જોઈ લ્યો અને દુઆ કરો બધા. અમે તમારા બધાની દુઆ કરશું કે ઉપરવાળો જેટલા મારા ફોલોવર છે, આ વલી હુતાઈ જેટલા મારા ફોલોવર છે, એની ઉપરવાળા પાસે દુઆ કરે કે એને કોઈ જાતની તકલીફ ન થાય અને કોઈ પણ તકલીફ હોય તો, એની બીમારી હોય તો કે મુસીબત હોય તો એની મુસીબત દૂર કરે. એવી દુઆ હું તમારા માટે કરીશ અને તમે અમારા માટે કરજો. મિત્રો એકવાર આવવા જેવું છે, બહુ મસ્ત જગ્યા છે અને આ માણસો બહુ જોરદાર છે. તો મિત્રો બન્યા રહેજો, હજી આગળ જઈશું, જોઈ લ્યો બહુ મસ્ત જગ્યા મિત્રો. કરો સરકારના દીદાર, જોઈ લ્યો. અને આ ચાદર કોઈ દી માપીને નથી ચડતી, એટલે માપ્યા વગર ચાદર લઈને આવવાની છે, એવું છે અહીંનું પહેલેથી જ માન્યતા. એટલે હું એ બચપણથી આવું છું, હું એમાં નથી આવતો, હું બચપણથી, મારી પાસે જૂના ફોટા છે, કેમ કે મારા પપ્પાના નાના હતા એનું ગામ છે આ. મિત્રો હું જો બચપણથી આવું છું. તો મિત્રો બન્યા રહેજો, હજી ઓર મજા આવશે. ફાઇનલી મિત્રો અમે dargah થઈને જમવા આવ્યા.
જમીને પછી ઘરે
કઈ હોટલ છે એ તો મને નથી ખબર, અને હોટલનું નામ જો એનો ઓનર કે તો કરશું, બરોબર
હા, ઓનર કહે ને પ્રમોશન કરી લેવું આપણે.
બરોબર ને? તો જો આ થાળી અમારી આવી ગઈ છે અને બે છોકરીઓ આવે હમણાં, એની પાસે ટાઈમ નથી. તો મિત્રો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો જો અમે બધા અહીંયા પૂગી ગયા. ક્યાં ગયા? ઓય
આ બધાને સમુદ્રમાંથી
જોઈ લ્યો, આ આવી જો.
ગાઈસ,
પપ્પા, તમને ખબર એક વાત કી, આ रेती આપણે वो पानी लेते हैं ना समुद्र का, तो इसको આપણે ગરમ કરીએ ને तो इसके अंदर से वो निकले।
હા
ચલો આપણે કરને भी લેવા મેં ચલો ને વિડીયો ઉતારીએ.
મિત્રો અહીંયા આવ્યા પણ તડકો બહુ લાગે હો, કાળા કાળા થઈ જાવ. આમ જો જોઈ લ્યો, લાગે તડકો બહુ હોય, થઈ જાઓ કાળા કાળા. અહીંયા તો સાંજે સુરત ઢલે ને ત્યાં હોય. જો ઓલી વાવ ભાઈ, અહીંયા એમને એમ ન પાડવા દી. હાલો, હે ક્યાં સાહેબ મેં પાડ દેતા હું. જોઈ લ્યો દરિયો, જો ઓલા હાંડીઓ લઈને આવે આખી ટોળી. અહીંયા તમે મિત્રો સાંજે આવ્યો ને તો મજા આવે, અટાણે તો તડકો બહુ લાગે. હા છે ને, બહુ જ તડકો લાગે. આમાં જેમ નીચે ઉતરીએ એમ એવું લાગે કે દરિયો ઊંચો છે નહીં? હા રે, તો જોઈ લ્યો મિત્રો, જો હાંડીઓ
જો ભાઈ, લઈ જાઓ 50 રૂપિયા.
જો હાલી હાલીને થાકી ગયા તો હવે નીકળી જાય. એમ કાંઈ કોઈ નાવા ધોવાની તો કઈ એવી તો કંઈ કરવાનું હોય નહીં, એટલે હા ફાઇનલી આગળ વધી ગયા હવે. માં હાલો મિત્રો આગળ જાય. તો ફાઇનલી મિત્રો અમે બધે જેવા dargah ગયા, dargahથી અહીં દરિયાકાંઠે આવ્યા, બીચ ઉપર બધે ગયા. તમારે કમેન્ટમાં કહેવાનું છે આ જગ્યા ક્યાં આવેલી છે, dargah ક્યાંની છે, બીચ ક્યાંનું છે. તો તમને અમારો vlog કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરજો.
ના મિત્રો, જો જેની હે ને વધારે 20 કમેન્ટ આવશે ને એ તમે હે ને હાલે કરી નાખો કે અમે હવે કઈ dargah, જેની 20 કમેન્ટ હોય છે ને 20 કમેન્ટ એને હે ઈ જ dargah હાલ આપણે બ્લોગ બનાવશું.
અલગ અલગ આઈડી ઉપરથી 10 કમેન્ટ આવશે ને તો એ જ dargah આપણે આવીને vlog બનાવશું બીજે જ દિવસે.
10 નહીં 20.
અલગ અલગ આઈડી ઉપરથી ખાલી 10 આવતી હોય તો ઘણી. એ અલગ અલગ ચેનલ આઈડી ઉપરથી 10 કમેન્ટ આવશે એટલે અમે એ dargah ઉપર આવીને vlog બનાવશું. તો મિત્રો મળીએ એક બીજા vlogમાં, નવા vlogમાં. તો જય હિન્દ, જય ભારત, ગુડ બાય મિત્રો.
બાય.